તમે કરો એવું મારે કરવું પડે કે
વાય દિવારો
બધું.
બે બે હાજુ એમાં ભેગા છે અહીં.
રોજ ખવાડો.
મારે તો થાય કરવાનું. હું તમે હું કમાતો.
હાડુ હાડુ હાડુ.
હાજુ. તમારું હાજુ છે પાછું.
હારું પેલી હારી પાછું લુગડો બુગડો આવો કસારો છે ને તો જો પાહો ક્યાં કર જો હાબુ બાબુ
હું તો હોઈ ગયો.
કે પછી તમે જો હો.
મારે ઘેર જઈને જોવાનો. લુગડા મારે જા પાણી ભરવા જવાનું, પીવાનું,
બધું ગયા. મંજુ
બીજું
દૂધ કાઢવાનું, ડેરીમાં ભરવા જવાનું, વાડ ખાલું વાટવાનું, મારે કામ બધું શેર બગાડ્યું તમે યાર.
તમારે કોમનું માણસ તાર જોડે દેવાનું.
હું કેવો મોય હું તાર જોડે લેવાનું, તને ખબર તો અહીંયા
મારે તો ઘેર ખાવાય બનાવવાનું હતું, ખાવા બનાવવાનું યાર.
હાડુ હું કહું, હાડુ હું કહું, હા પછી તમારા ઘેર હું આવ્યો તાણે તમે પેલું હું જાજરામ જેમ ક્યાં તો ચકાચક હ, તાણે તમે કહેતા આ તો બૈરું તો આ તો રોજ સવારે
પીવાનું મળ્યું હતું, સારું હતું.
એ ભાઈ હું જ કરેલું સાફ બધું.
સાહેબ. મને તો બોલતો આજે મને ખબર હોત કે આ બહુ ને પીન તો હું તને 5000 નું પીવાડો તો સાચું મને.
મેં તો પંખો ચાલુ કર્યું.
ભેમજી માયા કેવું પડે આજે હું કેવું જો પણ હે ભૂલ થઈ ગયું. મારે શું કરવાનું? પણ મેં મન જો બની દીધો મીજો મારે પીવા સારું મેં મને બનાવી દીધું. ભેમજી હું જવા મારે મી મને તો કશું સમજણ પડતી નહીં. જવા તો દે, જવા તો દે. ભેમજી કે શું કહેવાનું? તોફા મોટી બાપુ અહીંયા બાપુ મોટી તોફા ભેમજી તો કઈ ભેમજી જવા તો દે. આમ ધક્કો આયો આમ યો. ભેમજી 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 ઓ ભેમજી ભેમજી હું ભાઈ હે ભેમજી ઓ ભેમજી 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 જો ભેમજી ભેમજી ગજબ થઈ ગયું બધું ખાવા.
અરે તારી
ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
હાડુ ગયો અમારો
હુઈ ગયો. હા જો હુઈ ગયો તો
હે
હુઈ ગયો,
હાડુ
હુઈ ગયો, હુઈ ગયો.
અરે દાડા ઊંઘ
ઊંઘ આવી ગઈ તો હુઈ ગયો. જે જે એવું ગાઈને આવ્યો હુઈ ગયો છે.
નહીં પીધું.
નહીં પીધું?
નહીં પીધું.
અરે હાડું, હાડું.
હુઈ ગયો.
તું હાડું કઈ મને ના આવ્યો હું.
આજે હુઈ ગયો, હુઈ ગયો.
હાડું કઈ મને
મારો નહીં, મારો નહીં, મારો નહીં.
હાડું કઈ મને હાડું.
મારી વાત વાપર્યો, મારી વાત વાપર્યો, તમને ખબર પડે.
અરે પણ હું કર્યું હાડું? તું પીને આવ્યો, હું હાડું ફોન કરી. અરે સા નહીં પીતો મોણે, તું દારૂ પીવાડે લે.
અયો હાજુ હુઈ ગયો, જા હુઈ ગયો હાજુ.
દારૂ પીવાડે તું.
હુઈ ગયો. મને એમ મારી વાત વાપર્યો, મારી વાત વાપર્યો બે, મારી વાત વાપર્યો.
હું અરે.
યા. આજુ હુઈ ગયો જાય.
અરે હું
ઊંઘ આવી.
હું હુઈ ગયો?
ઊંઘ આવેલી તે તો અહીંયા અત્યારે હુઈ ગયો.
સાચું બોલ ને હું તને આજે.
ના ના.
સાચું બોલ.
હા, પી ગયો એમ. હાજુ ફૂલ થઈ ગયો.
એ.
હાજુ ફૂલ. પંખા પાસ, પંખા પાસ થઈ ગયા દુનિયા.
મારું હાટું.
ઓ ઓ.
ના હોય લ્યા, સા નહીં પીધું મોણા.
આજે બધું પીવા પછી એમ તમે ના કે.
ના ના પી બોલે, સા હું મેલેલું ના પીધું લ્યા.
ના ના પીવો પણ દારૂ પીવો.
તું આજે કંઈક કરી બોલાટું.
ફૂલ થઈ ગયો આજુ ફૂલ.
એટલે આ તું બોલે છું કે હું તો પીવડાયેલું એમ કહું.
આયો હાજુ ફૂલ થઈ ગયો એમ તો હું તને મી મારી વાત નથી હોભળતો.
તું પીવડાયેલો, હું પીવડાયેલો એમ કે.
હું નતો પીવાયો.
હું પીવાડેલો એમ કે.
હું નતો પીવાયો.
પીવડાયેલો એમ કે.
હું પીવાયો, હું પીવાયો. અરે માન્યા ગયો, મારા માન્યા ગયો, માન્યા. અલા પીવાયો.
સાચું બોલ.
પીવાયો. આજુ ફૂલ આયો ચાલો ચાલો હાજુ ફૂલ.
તને જીવ તો મને ખબર હતી કે તું આજે મારો હાડું તું બગાડવાનો.
પણ તને મેં ક્યાં તો કે 20 રૂપિયા દે તો મીંડો તો યાર મમ્મા.
અરે મારી કને આજે
આજે તારો હાથ આજે તારો હાથ મળે મળવાનો મને મજો.
આજે મારી કને એમ કહું. કઈ હે યાર, બતાઈ તું.
બચાવું.
બતાઈ.
બચાવું, બચાવું.
હું મરી ગયો ને તું મારો હારી મને ગોગરી દે એમ કહું.
બચાવું યાર, ના બચાવું મને બોલો કઈ આયો વાંચ્યો ભાઈ.
એમ કહું.
હું કે અનુ માન નહીં મને પણ તારો હાથ કોણ બચાય? હાથ કોણ બચાય?
મારા હાડું મરી ગયો ને, હું મરી ગયો એમ કહું યાર. તું મને પૂરી હારી, તું મને આમ ગોગરી દબાઈ દે ઊભો થા.
હું ભોયે.
હે?
હેન બજાવ મારી પાસે પાસે આય.
મારો આબરૂની માં પાણી મારી.
મારી પાસે આય તું કઈ જોયો મારી પાસે આય. આયો ભેમજી બૂટ તો પહેરવા છે.
હેડ તું
હેનો બતાવું તમારો હાજુ તો હું
હેડવાના તો હા ને હું બતાવું તું એમ કે ને.
હું બતાવું તમારે હાજુ હોય ને.
અરે પણ તારા હોશ નહીં ને તું.
આયો હોય જે સીધું જવાનું.
પણ તું પીવડાય હું લેવા લે?
હું નહીં પીવાની મેં નહીં એટલે ગોગરા.
તો તારી કણ પૈસા નતા તો બે જણા થઈને 20 રૂપિયા નતા પીધું કઈ થી એમ કે.
આજે 20 રૂપિયા પૈસા તો મારે જોઈએ આવી જાય.
સાચું બોલજે.
ગૂગલ પે વાપર્યું, ગૂગલ પે.
ગૂગલ પે તો તારા કન કઈ પૈસા ખાતું હતું તો ગૂગલ પે વાપરું.
તાર હાથનું નામથી ગૂગલ પે વાપર્યું.
ગોગરી ડબાઈ દે તારી હું હેડ બતાય કઈ હે.
ગોગરી જવાય છે તાર હાથું મળે કઈ એમ જાય ગાયબ થઈ જાય.
યાર ડબ્બો લઈને ગયેલો પણ
તો આગળ ફોન પેલો મઉ ઓમ કઈ
એટલે મારે તને પલવવાનો મારા યાર એમ કહું.
પકડીને મળે પકડજો ખાયો.
આજે બોલ લાગે મારા પીવાનો લાગાયો
તું તો આમ તો પીધા પછી જ મારી એમ.
આનું હાજુ તો આનો અહીં ચોક ડુંગાયો
બહુ લાલા પીવાનો લાગાયો
હાજુ
અરે
આજે બે
આજે બહુ
હવે તમે
એમજીનો હાજુ આયો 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 આયો.
લાલા પીવાનો લાગાયો આજે મેલ કમ્પ્લીટ પડ્યો.
મેમોન
આજે મજા આવી પીવાની, આજે મજા આવી પીવાની.
ફોન વાગો લે બંધ બંધ થતું બંધ થા બંધ
મેમોન
આજે મજા.
થાય એમ કહું ફોન. હલો હા હા રે આ ના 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 ખાઈ બન આવી હે વાટો હો.
મેમોન મેમોન તું મારી નહીં માં.
ના એ તો પેલું ગોડું સીયું એ બમડા હો જમી બમી આવી હે ને હો હો હો.
હાજુ પીવું? હા
ના સાટો નહીં પીતા એ તો ગોડું.
હાજુ લઈ જાઓ.
હારું હારું પૈ ફોન મારાવું હો હો ને કરી ગઈ. હા
હાજુ
હારા હારીનું ફોન આવે હે ને તો.
હાજુ લઈ જાઓ.
અરે શા નતું પીટું તું આ શું કરી
પીવાનું લઈ જાઓ. હાજુ અહીંયા બે જણા હાજુ
પથ્થર મારી મન નાખી તું. એટલે હાડું શું કરી તું આ?
દારૂ નહીં પીતો.
અરે દારૂ ઉડાઈ લે તું.
હાજુ હાજુ
નહીં નહીં પીતો. થાક લાગેલું.
ઉયુ
લે લે પકડ હેડ ફોટો પેલું હારીનો ફોન આવો. હારી તો ઊભો નાખો ને.
બેમજીના હાજુ મને મને વાજુ. મેં મને આવું પીવાનું
તું પી
હોવાનું લેતા હોવાનું
લઈ જાઓ. ફોન ના હોય તમારો ફોન
હારું. અરે
ફોન તાર જોડે નહીં ફોન.
ફોનમાં જોઈને તમને આવેલો
મારી મારી બંધ થા તું બંધ. ચૂપ ચૂપ થઈ જા તું ચૂપ
એવું પછી પીવું
હાજુ
થા.
થોડું પીવાનું.
હાજુ ગોટા બની ગયા.
જો મારી હારી હે ને તે હારું મારા જેવી મળી હોત ને તો તમારી ફજેતી થઈ જાવ એમ કહું.
તમને હું મારે તો.
તમારા જેવા જ કાળા પા મારે.
મારા જેવા જેવા.
અરે કાલા એવું મારે કરવું પડે કે.
વાય દિવારો.
બધું.
બે બે હાજુ એમાં ભેગા છે ની.
રોજ ખવાડો.
મારે તો થઈ કરવાનું. હું તમને હું કમાતો.
તું ડાયો, તને 100 રૂપિયા હું પીવાના આલે.
એવું.
આલે, આજે મારું કામ થઈ ગયું.
ના ના પીવું પણ પીવું પણ હે.
હમણાં ગૂગલ પે કરું. આલી દમ, તું ડાયો.
થોડુંક મંગાવ.
મને આજે કોમ લાગ્યો.
મી
એક વાત તો
આલજો.
ચમનો કોમ ને આજુ મી પણ
ખોટું ખોટું માર, તું મને માર લે, તને નતો મારવાનું, માર લે.
100 રૂપિયા દસ જતના.
જાનનો પરણ્યો ને, હે ને, તનનું મારું બેટું મને શું કે આવો.
હા. ઓકે.
તમે તો કોમ કરો, હું તો આમ આમ કરું ને તો તમારે હારી તો હુકાઈ જાય એમ કે.
ગોટા બની ગયા. ગોટા બની ગયા હે.
એવું તો મન નતો કહેતો કે હું કોમજો નહીં મોને.
સાચું કોમ નો મોન.
ગોટા બની ગયા.
કોમજો મોને છું.
આજે સાચું બોલી ગયો.
બાજરીના ગોટા બની ગયા.
સાચું બોલે.
વાહિડ્યું ભર ઘેર બૈરું મારે હું બધું સાચું બોલી ગયો.
આઈ જા નાનપણ અમે.
આજે 5 વર્ષથી નેચે હું ડબાઈ રહેલો. હું ક્યાં આવે ને એટલી ફરા હું ક્યાં, હા તમે આવું કામ કરો? હા, હું તો આમ કરું ને તો હુકાઈ જાય પેલી તો ઘેર.
મોટી મોટી ફાટા.
હજુ ખોલાઈએ, બધું ખોલ્યા હો.
હું ના.
ગોટા પાડી.
હાડું હાડું
હા હા
હાજુ.
હાડું.
હા.
તમારું હાજુ છે પાછું.
હારું, પેલી હારી પાહુ લુગડો બુગડો આવો કસારો થયો ને તો જો પાહો ક્યાં કર, જો હાબુ બાબુ
હું તો હોઈ ગયો.
કે પછી તમે જ ધોવો હો.
મારે ઘેર જઈને જોવાનો. લુગડા મારે જા પાણી ભરવા જવાનું, પીવાનું,
બધું ગયા. બધું ગયા.
બીજું
દૂધ કાઢવાનું, ડેરીમાં ભરવા જવાનું, બહાર ખાલું વાટવાનું. મારે તો કામ બધું શેર બગાડ્યું તમે યાર.
તું મારે કોમનું માણસ, તાર માર જોડે દેવાનું.
હું કેવો મોને? હું તાર જોડે રહેવાનું, તને ખબર તો હોય યાર.
મારે તો ઘેર ખાવા બનાવવાનું હતું.
હાડું, હું કહું, હાડું
ખાવા બનાવવાનું યાર.
પીવાનું મળ્યું હતું સારું હતું.
હું કહું, હા પછી તમારા ઘેર હું આવ્યો તાણે તમે પેલું હું જાજરામ જેમ ક્યાં તો ચકાચક હ, તાણે તમે કહેતા આ તો બૈરું તો આ તો રોજ સવારે સાહેબ.
એ ભાઈ, હું જ કરેલું સાફ બધું.
આજે મને તો બોલતો આજે મને ખબર હોત કે આ બહુ નું પીન તો હું તને 5000 નું પીવાડો તો. સાચું મને
મેં તો પંખો ચાલુ કર્યું હોય જાય.
ઓય બેમજી, ભૂલજો ભૂલરાજી હાજુ મજા હે જો.
મજા આવી ગઈ. લે
બાજરીના ભજીયા
હાજુ મજા હે બચો.
આમાં મનવાની નહીં પડી, આમાં મને નહીં પડી.
બાજરીના ભજીયા.
ઉભો કયો,
ઓ બેટા, બાટલી બેટા નહીં પડી.
ઉભો કયો એમ નહીં. મેં મોની આજુ માર મેં મોની.
એટલે મારે બાજરીના ભજીયા બની જાય છે.
તું તો જોરો કા ગુલામ.
આજે અમે ભજીયા
હું કહેતો
તમે નહીં તાપમાં હોય ને દારૂ વધારે પીવાઈ જાય ને
બનાવવા પડશે. અમે ના નહીં.
મરી જાય તો વાંધો નહીં, મને ખબર પડી કે બૈરાનું બૈરા આગળ તો ચાલતું નહીં વાનું.
હું કઈ જાય ન્યા તમારી માજે પૈસા તો હું કઈ
એ તો બૈરું જોણે કે પીવા વાળા તો જાય તો સારું.
પણ
આજે અહીંયા આયા હાટુ બૈરાને દે આલા હ ઘેર,
પણ આવા પીતા નહીં, ઓછો ઓછો પીવી એમ કોઈ.
પણ બૈરું તો ઘેર મારે હે ને, એમને એમ ના મારે.
ઊભા કર્યો તમે, ઊભા જો મહેમાન.
મહેમાન ઉભા જો તમે.
એ જો જ પાછળ.
મહેમાન ઉભા જો તમે. હું કર્યું છે તમને તો ના એ ના હોય કોઈ દાડે.
આમાં મોટી મોટી ફાડ્યો તો હું આનું તમે
ભૂખ લાગી.
અહીંયા જો ભજીયા ખાવાની આજો.
ભૂખ લાગી ને હારું યાર.
ભાજીના ગોટા ખાવાના હે,
ભાજીના ગોટા અને કંકોડાની ભાજી
કીધીના ગોટા ખવાડે.
કંકોડાની ભાજી અને
બધું જ ખાવાની છે તમે.
હાડું
મેથીનું શાક ખાવાનું.
તમે મને 5 વર્ષથી બહુ હેરાન કર્યો.
અરે હાડું તો કમ્પ્લીટ મારા ભાઈ બંધ કમ્પ્લીટ.
હા,
નહીં કમ્પ્લીટ મોય.
ચાંદના આયા ચાંદના આયા તાણા કે પોદરા વાળો.
દારૂ નહીં,
હા, આવું કામ કરો હો તમે?
હું
તમે શું કરો હો?
દુઃખની વાત કરે કહેવાની, દુઃખની વાત કરે કહેવાની.
પોલ બહાર પડી ગઈ. મને તો તમે બહુ હારીમાં આવો તો કે આ તો તમે વાતો કરતા ભેમજી તો કે
આજે પણ
ભેમજી મહેમાનને ખોટું લાગે, તમે વધારે નહીં બોલ બોલ કર્યો ના.
ઓહો કશું ખોટું ના લાગે. આમાં તો આ બાટલો તો કશું નહીં લે. હું તો જાણતો નતો, આ તો ભગત એમ જાણતો એટલે હું તને એમ કરતો. પણ
થોડુંક લઈ આવત ને હોવાનું લઈ આવત.
પીવાજી થોડું પીએ
એ તું મારા કોમનો મોણા હા ને,
આજે બહુ બહુ
પીએ લે થોડું થોડુંક લેતા આવું.
તારા જેવો ભાઈબંધ મને કઈ ના મળે.
થોડુંક લઈ આવો
આમ ના આમ જો
હા જુવાની.
ફોન ગયા.
માપનું પીવે ને તો સાચું બોલો ને, વધારે પીવે ને
હા
હમુડું.
ભૂખ લાગી છે એમાં, ભૂખ લાગી.
ચાલો
મેં મને ખાવાનું પણ ત્યાં કરતા મારે હારી હે ને પાછી આવા પાહા ને તો આજે અવળું બોલ
હા આલુ બ્રતો જો પણ
કમ્પ્લીટ નહીં. ના ના, આપણ નહીં નહીં જો ના બસ
દોનો જબ હી બે એમ જીતો ને આવજો અવળું બોલે.
અલ્યા
આ જુવાનો લઈ આવ્યો
ચા ફૂલ પડે ન્યા કોઈ કાંઈ
ગમી લાગે.
આડું ધ્યાન નહીં પકવાનું.
ન્યા કોઈ
હવે હાથ રૂપિયા લાયા,
ન્યા કોઈ ન્યા કોઈ બની જવાની.
હાથ રૂપિયા લાયા.
ના તમારે ઘેર હો હાડું ઘેર નહીં. કઈ આ ચાર વાખો થઈ ગઈ, કઈથી દેખાય હાડુનું ઘર? હાડુનું ઘર નહીં દેખાતું, આ રસ્તો દેખાય તો મને ઘેર જવાનું. આમાં
આ તો મંદિર હે. ચાન ચાન ચાન
પેલી મંદિર વાળી, મંદિર વાળી નહીં દેખાતું ઘર અમારું.
દરવાજો તો ખુલ્લો ન જો. હું આવું મને
આ
પંખો બંખો ચાલુ કર્યો. મને તો બહુ ગરમી આવે.
ઊંડા લોચા માર્યા હ.
મહેમાન બે હો બે
મેં આવું હું બી આવું છું તમારું
ના આ જોવાનું
અને હું આવવાનો નહીં
પંખો આમ
આપણે હુઈ જવાનું.
હું જવાનું.
સારું ગોટો ગોટા તો હું પાછા આવે બૈરાનું ગુજરાત ગોટા પાડા મને ના ફાવે એવા એના ગોટા કોણ ખાય?
ગોટા ખાવાના
ગોટા
તને હું ગોગરી ગયા ને ભાઈ રે.
મહેમાન ના બોલાય એવું એવું ના બોલાય.
સાચું તમે શું કરો હો?
અરે ગોટા લાવો ખાવાના ગોટા તા ગોટા લેતા ગોટા ભૂખ લાગી એમ.
હલો સંજી,
લાયા ગોટા, લાયા
મહેમાન ઉભા જો.
ગોટા બહુ બની ગયા.
ગોટા લાયા.
આમાં બે હવે
ગોટા તો ખાવા પડશે આજે તો.
તને કોઈ દાડા નહીં હાલતો, પણ આજ તો તને હું ખવાડે. મારું 5 વર્ષથી કોમર્સ કરેલું તું કાઢી ગયો. બોલ
આયો ગામમાં મને કોઈ એવું ના કે આવું કામ
ગોટા
બેટા, ગોટા લાવજે.
નહીં કરજો તો
મગા પૈસાનું સેટિંગ કરી.
હું જ કઈ નાખવાની.
અલે બેઠો તાલે આ ગોટા શિવ લઈને આવ્યું બેટા.
આ તો એમના મોજા જેવા હી ગોજા ગોઈ ગોઈ.
મસ્ત હે?
કઈ જોયો ખાનો ખાનો તો નહીં ને.
સરસ હે. એટલે હું કે હું લેતું હારું હું બોલી મેં લેતું નહીં હાલવાના જો કે
આ મોજા જેવા
ન્યા કર તું, ન્યા કર, ન્યા કર તું એમ તો હું મારા જણ ના જોઈએ.
મેં મોને ધમકી નહીં આવ્યો.
હા ના મેં અરે હું જેટલું નોંધી સા મેળો કે સા નહીં પીવો મોટા પાડે કૂતરો ના કર. આજે આ દુવારી ની, આ દુવારી ની રે આજે. હે
નહીં આવ્યો, નહીં આવ્યો.
પૈસા તો લાવો લે, પૈસા તો લાવો.
ન્યા કર તું એમ કહું.
કોઈ જાય નહીં, કોઈ જાય નહીં, કોઈ જાય નહીં,
એ
લે મેલ દે તું,
કોઈ જાય નહીં.
લડવું છે.
ના જવાનું નહીં હાજુ.
મેલ દે તું.
આ પેલા પૈસા આલવા પડે એટલે આમ કરી.
પૈસા ની તું ન્યા કર નહીં.
ના જવાનું નહીં, ના જવાનું નહીં.
હા આજે મોટો આવ્યો તો આજે પૈસા મારી કાન હતા.
હું કઈ દારૂ પીવું?
નહીં પીજા વખત મોના ના
પીવું દારૂ.
ન્યા કર તું મારા ઘરમાં જોઈએ ના.
પૈસા પૈસા જોઈએ મારા
વખત મોના જાય.
પૈસા પૈસા હાજે મોટો હારીને લઈને આવજે, હારીને લઈને આવજે.
પૈસા.
નહીં મળે હાજે મોટો
મહેમાન આમ જાઓ.
તમે હાજુ પૂજો મારે નહીં પડવું તમારે.
તું ન્યા કર.
હું
પીવડાવી અમે લઈ અને મારા ઘરમાં ના જોઈએ.
પૈસા જોઈએ,
કઈ બી જાઉં
જતો રે તું એમ તો મારું તું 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 ન્યા કર, તું ન્યા કર.
પૈસા
હાજુ
જતો રે ન્યા કર.
પૈસા જોઈએ મારા
હાજુ હાજુ. આપણે નહીં જોઈએ
પૈસા.
હારીને લઈને આવજે.
એનું પાણી નહીં પીવું, એનું પાણી નહીં પીવું આપણે.
જો તું રે એમ કહું
મારા ક્યાં તારો પગ ના જોઈએ. હાથું
પીવું
જો તું રે હજુ કહું, જો તું રે એમ કહું.
હાથું તારો પગ વાટી કાલે આવ્યો.
પીવું
પીવો છે ફોન મારો.
પાણી પીવું નહીં પીવું. એનું ફૂલ ઘેર નહીં તો મમ્મી.
અરે સારું થઈ ગયું, જતો રે નકર આજે પૈસા લીધા વગર ના જાત. પણ મારું બેટું મારું હારી તો કહેતી કે થોડા ઘણાય મોકલાવજો પૈસા. આટલું ભૂલ થઈ જાય હું પૈસા લઈને પોકી આવો. પણ એક કામ કરું, હા આટલું આજે ફૂલ થઈ જાય તો મારો મેર પડે. હવે આટલું 20,000 રૂપિયા મોગે ને, 10,000 મારી કન પડે અહીં તો 10,000 આલું અને હારીને કમ તો આજે ફૂલ થઈ જાય એટલે હું 20,000 આલે એમ કમ. અને પછી મારા બેટાને હલવા આવું એને તો મારા હું પૈસા 10,000 બચી જાય. પૈસા તો આપણી કન પડ્યા જ હતા. આ તો પૈસા તો આપણે રાખ્યા જ હી, પણ આજે 10,000 રૂપિયાનો બૂચ માર દઉં. ફૂલ હી એટલે ખબર તો પડવાની નહીં એમને કે 10 હાલે કે 20, એટલે મારી કન 20 મોગી 10 હાલું. અને પૈસા તો આપણી કન ના ખૂટી, પણ આરો કોઈ દાડો તારું નહીં મારવાનું. આપણે જોણી કે પૈસા અમની કન હોય ના.
પૈસા પૈસા મારા પૈસા. નહીં છોટી. મારા પૈસા, પૈસા ચોરી થઈ ગયા મારા પૈસા, મારા પૈસા, પૈસા, પૈસા મારા પૈસા ખોયા, પૈસા, પૈસા ડબલ થઈ મારા પૈસા, પૈસા ચોરી થઈ ગયા મારા ઘરમાં. અહીં લોટના ડબ્બાને દારૂ મારી હું ગોળું પૈસા વાળા એમને રવા દીધી લે. મારે ઘેર કોઈ આવતું નહીં બીજું, ક્યાં પર એકલો આવે. આ પૈસા ખેપટ ખેપટ ખેપટ.
મેં મોય આગી આગી જન્યો.
હા. આમાં આમ ઉતરી ગયું મને તો.
ઘેર જા મારે બૈયાન બૈયાન ઉતરી ગયું ને.
કમ્પ્લીટ થઈ ગયું.
મને ભેમજી મને ખાઈ બાજવાનો તો ખયો.
હા,
આ જવું જો મને પીવાયું ને મેં હારું, પણ પછી આવો ને તો ઘેર જાય એક તો અમારે બે ઘેર જવાનું.
એ હા. હા. હા, જાઓ જાઓ તો તમારે પગ આવી જાઓ.
મારે ઘેર આવી જવાનું જાય એક માં સાપ છે.
હા હા, પેલો છાપલા.
બાઈક તો ફાવે ને.
હા. હા, એમ તો થાય મમ્મી તેરી.
બરોબર તો નહીં મેં આવું.
હા, એમ તો તેરી આમ બે જાય પછી તો હેલ જ કમ્પ્લીટ હેલ હે, પણ બે ગયા પછી તો.
આગી આગી જજો અને હારું જા જોજો જોજો.
એ તો થાય એવું.
ની પડી જવાય.
એટલે ગોળી પેલી પાડતો હતો ને.
હારું હા, આવજો ને.
હા હા, બે સમજી લે, આ તો આવજો તમે.
હારું, આવ્યું આવ્યું ભાઈ.
હા હા, મેરો.
હારું, ન્યા કહેજો આગી.
હા.
હારું.
હલો. બાઈક નહીં. અલે લે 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 અલે અલે.
શું કહ્યું મેં મોય?
અયો.
આયો નહીં કંજુ જાજુ.
એ તો પેલી ગોળી આમ થઈ ગઈ.
હું ભૂખલું તમે તો બાઈક ને હું કહી દે હો આગળ નું ભૂખા કંજુ નહીં જતું મેં આવું.
ગોળી ગોળી
એક કામ કર્યો ને કે તાજા જાજો.
ગોળી ગોળી કા ગોળી આમ થઈ ગઈ ગોળી તા.
ગોળી.
આ પડી ગઈ આમ બેઠો ને.
હારું તા આગી ક્યાંક ક્યાંક તમે
હા, તમે જો, હું જતો રહું લાગી. હા.
હેત તો જતા ને કહું બાઈક પછી નહીં આવું.
ના ના, હું જતો રહું લાગી યાર.
હારું તા પતા નહીં.
હા, આવજો.
આવજો.
આવજો, બાય.
હારું હારું.
હાલ જમું. આ તો પડે, આજે તો ગાડી ચાલુ નહીં કરી પડે. અહીં નહીં લવા તો ગાડી ને આપણે હેરી જતા લે આને. હા, જો અહીં મિલ છે. હમણાં રસ્તો સડી ગયા ભાઈ ને હાઈવે પર જતા હોય એમ હેલવાના એમ તો આમ.
તો રાગ રાગ આવી ગયો. ભેમજીને તો જો ને આજ તો બહુ નફો થયો મને તો. મહેમાન આવી ગયા ને ભેમજી ગોટા બનાવજો. આપણે હતા ને પૈસા ઉઠાવી ગયા એટલે 10 10 વગર આપણે પીવાની શાંતિ, કોઈને જોઈએ જવાનું નહીં અને ઉજાળો પતી જાય. આવા મહેમાન ને રોજ આવીને રોજ મજા આવે. ઘેર જવા દે, આમ તો સુઈ જવું પડશે. તાપ બહુ પડે. હા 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 હા.
અલે કાકા, અલે કાકા, અલે કાકા, કયા? અલે કાકા,
એટલે હું લેવો કરા પાડા હું લે સિયા.
તમારે ક્યાં કોક આયેલું ને આમથી અને બાઈક ભૂલી ગયું.
એ તો ઘેર ગયા અહીં.
બાઈક ભૂલી ગયા પણ.
ભૂલી ગયા કે પછી મેલીન ગયા અહીં?
ભૂલી ગયા.
અલ્યા ઓમ હેડીન જતા કે રેકડામ જતા?
હેડતા ગબડતા ગબડતા જતા.
ઓમ ઓમ કરતા અને બાઈક ઊભું હતું કે આડું હતું?
હવ. ઊભું.
ઊભું. હા, ભાગી ભાગી ગયેલું?
હવ. ના.
નહીં ભાગી?
ના.
ફૂલ થઈ ગયો તો હાડું તો લોસા માર્યા. પેટ્રોલના પૈસા નહીં મારી કાન, ચોરી થઈ ગયા એને હાટું બાઇક મેલીને જતા રહ્યા. એમને કંટ્રોલ નહીં રહ્યું હોય, ફૂલ થઈ ગયેલા બાઇક ચલાવવાની કન્ડિશન નથી. મેલીને હારીને ફોન તો મારવા દો. અરે સારું તો ભજ્જો અહીંયા આગળ કશું ખાવાય નહીં ને મને તો પૈસાનું બધું કરી નાખ્યું છે. હારીને ફોન આવી ને. હાલો, હા હારી, ના ના ને આકડ્યા એવા તો પણ હું કહેતો ચેક મારી. અલે પ્રેગજીન પીને આયેલા અને ગાડી તું અહીંયા આગળ અહીં ગાડી મેલી નહીં આ અહીંયા હટતા એવા તો હું તો ભજ્જો પાડ્યો સામે લ્યો ક્યારે એમ કરી ફૂલ જ. એટલે તમે બધા મોડા ગાડી તો અહીં નહીં હોય યાર તાય તો. એટલે હું કઈ ગયેલું એ હારું હેડો, કાલ આવે પણ કાલે, આજે નહીં લાગાવ. આજે મારે થોડુંક કામ એટલે કારણ કે દૂધનો સમય એ થઈ ગયો. કાલ સવારે આવીને મેં લીધી અને એવા પોકે તો મને ફોન મારજો પાછા હો. અને તમે તો અત્યાર લગી ક્યાં હોય ને તો ને આટલા વરાથી 5 વરાથી કે આવા તો હાટું તો પીવા હે એમ. અલે અહીંયા અહીં સામે લઈ તો ભલા મોણે એમ કે હું સા નહીં પીતો એમ કે. ગોટા બનાયા, શાકનો રોટલો બનાવ્યો તો ના ગોટા ખાવા.
અને પીના લે ઓ એ હારું હેડો, કાલે મેં લીજે ગાડી હે ને. હો હા, કેમ? એટલે ટેન્શન તો ખરું ને હાડુનું નહીં લેવાનું. ઓહો, કાયમનું લાગ્યું એમ ને. પીવા વાળાનું તો એવું જ. સારું સારું હેડો, સારું. મારા બેટા ગ્યારા આવા તો આમ જ કરી હી, રોજ ફૂલ થઈને આવીને માર ખોઈ હારા મોટું મોટું ફાડતા. હા હા, અમે તો આખી જિંદગીનું એમને લાગ્યું. મને 5 વર્ષથી બહુ હેરાન કર્યું હતું. અમે આમ કરવાનું આમ, તમે આખી જિંદગી મારે એમને ભમાવાના. જો હેડો, અમે એમનો કમાલ જો. આજે તમે મને બહુ 5 વર્ષ હેરાન કર્યા. કશું વાંધો નહીં, હેડો. કાલે ગાડી તમારી મેળવા આવું એટલે તમારી વાત તમને ભમાયા વગર ના રહો. હોવ, એ તો સારું થયું આજે હું પીધેલું ને તમે મારી આપી જાત. હો સારું હેડો, આમાં ગોટા બોટા ખામ.